જય કમિયાઈ દર્શક મિત્રો, singer malde Jethva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, મેં ઘણા સમયથી મારી ચેનલમાં હમણાં એક દસ પંદર દિવસથી વિડીયો અપલોડ કરેલ નથી. તો એનું કારણ એ છે કે હું દસક દિવસથી શિબિરમાં હતો, વિપશ્યનામાં, એટલે ત્યાં ફોન જમા કરાવવા પડે, એટલે હું હમણાં કાંઈ વિડીયા મૂકી શક્યો નથી ને કંઈ મુલાકાત પણ મૂકી શક્યો નથી. તો દરેક વ્યુઅર્સને હું કહેવા માગું છું કે ક્ષમા માગું છું. તો હવે પછી બે ત્રણ દિવસમાં હું વિડીયા મૂકવાનો છું, તો પાછા રેગ્યુલર વિડીયો ચાલુ થઈ જવાના છે. તો આજ હું આવ્યો ત્યાંથી રાજકોટથી, એટલે અમને ફોન આપ્યા, એટલે હું કંઈક વિડીયો મૂકી દઉં બનાવીને. તો થોડાક જ દિવસોમાં હું પાછા વિડીયો મૂકવાની કોશિશ કરીશ અને આ વિડીયો મારા જે વ્યુઅર્સ છે એને ખબર પડે, ફોલોઅર્સને, કે ભાઈ હું કામ નથી મૂક્યા, કે એનું કારણ શું હશે, કહેતા હશે. તો કારણ કાંઈ નથી, બસ હું વિપશ્યનામાં હું શિબિરમાં ગયો હતો એટલે હમણાં વિડીયો નથી મૂકી ગયો. હવે રેગ્યુલર વિડીયો આવતા રહેશે. જય કમિયા.